કનુભાઈ.
હા.
ઠંડી બહુ લાગે છે, શું કરવાનું યાર?
અરે યાર, વાત જવા દો ને તમે.
બહુ ઠંડી ને?
અરે બહુ ઠંડી છે, તમે વાત જવા દો ને યાર. આ આટલી દીતા પડે ને તો કઈ ખબર નથી પડતી.
એવું?
હા.
ઠંડી યાર, મને તો સ્વેટર પહેરો તો ઠંડી બહુ વાગે.
અરે પાવના મેં કાન પેલું ટૂંકી દીધું તોય ઠંડી લાગે.
તમને કઈ વાગતી હે, મને વધારે વાગે તાર હું.
તમને લાગે તો મને લાગે?
તમને કઈ લાગતી હે?
તારે?
મને
તો મારા લોકોને સામને.
એટલે એવું જ થી કે તો હું.
હા?
તમે પાછા દોઢી વાત કરો. તમે ભાઈ યાર, હું છે.
ઠંડી વાગે યાર.
તાપવા દો મને હવે.
થોડાક લાકડા લાવો વધારે.
મગજમારી થી કરો, મને તાપવા દો હવે. લઈ આવો તો લાકડો, કનુભાઈ.
અલા રમતુજી, તમે આમ જ કરો યાર, વારે ઘડીએ.
તો તમે આમ કરો, મારાથી તાપો. બરોબર?
નહીં જોવાય.
તાપો તમે.
હું તાપું એકલો એકલો.
તાપો.
સાચી વાત.
આ વાગે તો કે નહીં કહેવાનું?
તમારે તે વાગે હે. હું તો બેઠો.
લાકડા લઈ આવો તમે. તો હું બેહો. મને લાકડા લાવવાડો તમે.
હું થોડું ચાલતું હોય રમતુજી યાર, તમે ખરા માણસ છો.
તમારે લાકડા લાવવાના કે લાવવાના?
એ વાંધો નહીં, તો હું લાકડા તો લઈ આવું.
હા, તો લઈ
હારું, વાંધો નહીં, આ બેહો તો ખરા.
જો લઈ આવો, હા, લાવો તો બેહો.
હા, તે વાંધો નહીં, બેહો.
હા, લઈ આવો.
લાકડા, બેહો.
જો, લઈ આવો.
ઉબડા જેવા તો તમારે ઘેરવાળી મારી માં શોધે રહી. ડુહી.
જો ને તમે.
હા, લાકડા લેતો આવું. ત્યાં કાળ મુખો એક તો પથારી મારી ફેરવી નાખે કાળા મથાનો. ઓ, મોટા માથાનો એક છે. તાપુ એને ને માને મજૂરી કરાવે. તો જતા બાળી મન મન. નિંદાથી બી રહ્યો હોય. અને આ છે ને કાળિયો મારવાનો રમતુજી. એક કે હે ને રમતુજી, મારી પથારી ફેરવી નાખે. કા લાકડા લાવી લાવીને તો તે કરવા મારે. લાકડા લેવા જતો નથી, ટાઢ એને વાગે. મારે તો ટાઢ વાગે એટલે તો મેં લાકડા કરી ભેગો બેઠો હતો. હવે ઈ આવ્યો છે, બીજા કેટલા જણા આવે ખબર નથી પડતી કાંઈ. કેટલા લાકડા ભેગા કરવા? અરે, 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 કાંઈ જ લાગ્યું. ત્યાં મોટા માથાવાળો માનતો નથી. એને ટાઢ વાગે ને મને રાતે જગાડે. જાણે કહો આવી ગયો એક છે.
અરે કનુભાઈ, આટલું મોટું હું લઈ આવ્યા તમે?
તાપવા હારું લઈને આવ્યો.
આટલું મોટું ઝાડું લઈ આવ્યા એમ તમે?
હા, હું કરું?
તમે ખરા હો યાર તમે.
અરે યાર, તો કરું?
ગાંડા થઈ ગયા કનુભાઈ. હે?
હા, જે હાથમાં આવ્યું લઈને આવ્યો.
તે લાકડા વેણીને લાવવાનું, તો આટલું મોટું ઝાડું લાવવાનું હોય કોકનું?
રાતે કાંઈ મેળવા તો હું.
તમે ખરા હો યાર.
પાકો અને મેલો.
પાકો? હું થોડો પાકતો હું.
અલે બધું તૈયાર જ તું કે.
તૈયાર જ જોઈએ બધું, પાકો. હું તો કશું કરવાનું નથી, નહીં કે નાહી જવું તે. હાલ લેન્ડો, હું તો પાકો લાગુ, મારે તાપવું પડે ને પાછું.
તો તારે મારે એકલા તાપવાનું હોય? મને એકલા ટાઢ વાગે એમ?
હા, ઈ મિલે આપણે બે પાકી હેંડો.
પાકો.
મેલ દો.
લો.
થોડું કાંટા વાગી તારું હું.
મને નથી વાગતા?
તમારે લોખંડ ના છે એટલે નહીં વાગે.
ના, સાંભળો નહીં મળે. હે, આમ પાકવાનું હે?
એ ખબર હે મને, એવું થી કાઢો તમે.
હા, વાગી તો પછી આ.
કાંટા વાગે એવું થી હોય કાઢો મને. કાંટા વાગે.
તો પછી ટાઢ કેમ વાગે?
ટાઢ તો વાગે.
હા? ટાઢ વાગે એમ અહીંયા એમ જ થાય.
તમારે કશું થાય એવું થી.
કેમ?
તમને કશું નહીં થાય.
હું નહીં થાય, હવે હું મારે હું લોખંડનું હોય?
મેં ક્યાં કીધું એવું લોખંડનું હોય? તમે દોઢી વાત કરો પાછા.
એવું નહીં કરવાનું ને રમતુજી. તાપવાનું હોય તો સારું મન તાપવાનું, કે હેડવા માંડવાનું નહીં કે આ પડ્યું કે થોડું તોડી નાખે.
સારું મેલ દો. તાપવાનું આપણે. લઈને હવે તાપો. કણા લાકડા થકી તાપો. બીજો. ટાઢ વાગી ગયું ઘણી. કનુભાઈ. હા, કરો. તાપો. હું થયું કનુભાઈ? હું થયું?
RB આવે.
આવે હવે તાપતો તાપતો.
હે?
તાપવાથી દેવાનો હોય પણ આવે તો ઈ તે.
એ આવે જ છે તારે.
એ ઉઠ.
અરે બે, ઊભા તો રહો મારી એ.
હા. હો.
તાપવા દો મને.
ના, ના, ઉઠ.
ના.
એ વાત જ નહીં ને.
ઓ, તારે કાળિયા. આ ડાબડી.
જા, અહીં તાપવા નહીં મળે.
મોટા માથા.
કનુભાઈ.
હા.
તાપવા નહીં મળે હો.
ના. એ ભાઈ,
એટલે આવું કરવાનું?
એવું જ કરવાનું.
લાકડી લઈ આવજા.
લાકડા થોડી વાર તો તાપવા લાવો લાકડા.
ના, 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 એ વાત જ નહીં કરવાની યાર. આ થમો, કેટલા બધા કાંટા વાગી ગયા મને.
કાંટા તો મને નથી વાગ્યા.
નહીં બનવા દે.
લાકડી લઈ આવો, પછી તાપા દીજે.
અરે તાપવાથી દો.
હે?
તાપવાથી દો.
કાઢ દો, કાઢ દો, કાઢ દો. કાઢ દો, તમે કાઢ દો. મુકેશ નહીં કોઈ.
થોડી વાર તાપવા દો.
ના, થોડી વાર નહીં.
હું નહીં જોતો આપ્યા વગર.
રમતુજી, તમારે કહેવાનું હે?
કઈ દો બે વાત તમારી જીગી હોય.
એ કનુજી, તમે સમજો, આ મોટા માથાળો થી માનતો, એટલે મને થોડી વાર તાપવા દો.
નહીં તાપવા દો.
નહીં, આ મોટા માથાળો જી કે હાસુ.
ઓ નહીં તાપવા દો.
ઓ તારે કનુજી, કનુજી, તમે બી એવા નીકળ્યા એમ ને?
વિચારો, બરોબર.
તારે શું કરું?
બફાઈ જેલા મોઢા જેવા.
હોવ, જેવા એવા. આ તો ટાઢ વાગે હે, વાત નહીં કરતા.
એ, ઉઠ, ઉઠ, ઉઠ. જા.
ઓ તારે શાંતિ. લાકડા લાવું, લાવું, લાકડા લાવું.
કનુભાઈ, આને કહી દીધું.
ના, હું લાકડા લે, લાકડા લાવું એમ.
હા, લઈ આવો લાકડા.
લાકડા લાવું ને.
હા, લઈ આવો, જાઓ.
હું તો નહીં તાપવા દઉં પણ.
ઓ તારે, લાકડા લાવું તો એ નહીં તાપવા દે તું મને.
એ તમારી મરજી હો.
હા, લાકડા લઈ આવજા.
મોટા માથાળા.
હા, લાકડા લઈ આવજા.
તારું માથું કેવું હે?
જા ને યાર તું.
હવા તો.
હાથી જેવું હોય.
હા, હાથી જેવું મગર મોટો.
તું તો કનુ મારી કુટી ખાઈ ખો.
ના.
તને હું તો
હું કાંઈ કુટી ખાઉં? એ તો ખાલી કીધું એમ.
લાકડા લાવે ને એટલે આપણે તાપવા દેવાનું. પેલો લાકડા લેવા ગયો હો.
હવે ઈગો લાકડા લેવા ગયો, શું કરજે આપણે?
એક કામ કરું.
શું કરજે?
લાકડા લઈ આવે તો વાંધો નહીં.
હા.
લવાડ દઈએ.
હા.
લેવા જ દો ને લાકડા તાપવા વાળો.
હા.
લાકડા મેલાડી દેવાના.
હા.
પછી એને તાપવા દેવાનું થી એને કાઢી દેવાનું. બરોબર ને?
એમ જ કરજે, એમ જ કરજે. એટલે આપણી રાત આખી નીકળી જાય.
હા, આખી રાત નીકળી જાય.
હા.
અને આપણે શાંતિ.
આપણે શાંતિ પડી જાય.
હા, શાંતિથી આ બધું ખેતર હાંસવાનું હે.
હા.
હાંસવું આપણે લઈ આવીએ.
હા, તો કાંઈ નહીં. આવે ને, એટલે લાકડા મેલાડી અને ખાલી મીઠું કરે ને, એટલે પછી ચકરાઈ દીજી.
હા. હા. હા, જા એમ કી દેવાનું.
હા.
બરોબર.
બેહવા જ નથી દેવાનું.
બેહવા જ નહીં દેવાનો.
હા.
લાકડા મેલે એટલે બેહવા જ નહીં દેવાનો પછી.
હા, એ જવા જ દેવાનું.
હા, બરોબર.
મળી જાય એમ ને લાકડા. જે ન હોય ને, તો ઉભરા હાથે ઉઠાઈ લેવાય. આ ઠંડી તો ઘણી પડે હે ને. મને લાકડા લવાડો તમે. થોડી વાર, 5 મિનિટ આપો, તાપવા નહીં દે. ઓ તારે.
એટલે આપણે પેલા પાણી વાળી ગયું કે બાકી?
ચાલુ જ છે. ચાલુ. આ કોણ આવ્યું? એ, ઊભો રે, ઊભો રે, ઊભો રે, ઊભો રે, ઊભો રે, ઊભો રે.
હા, તો હવે મજા આવે.
હે?
ઉભો રહે.
હું એટલે તારે આખો દાડો યાર મગજની પથારી ફેરવો તમે બધા બેસી.
કનુભાઈ.
ઉભા રે, ઉભા રે, ખરી ખરે.
આ લાકડા લઈને આવ્યો જ ખરો, તાપાથી જવાનું બરોબર આને.
એવું થોડું હોય.
એવું જ હોય.
થોડી વાર તાપા દો કનુજી, સમજો યાર.
ના.
એ કામ કરે.
લાકડા લાગો ને યાર.
તું તો જઈને દીધા પડે, જા.
અહીંયા મને એ ગુથી કરે બરોબર, મને તાપવા દે.
એ આવું નહીં ચાલે હો ને યાર.
તારે કેવું ચાલે?
તારે લાકડા તે હું લાવ્યો હમણાં.
કઈ લાવ્યો તારા? આ લાકડા આઈ છે.
લઈને આવજો.
ભાઈ, બીજે બે ત્રણ લાકડા લઈને આવ્યો હોય.
આઈ છે.
હારું, તાપા દો ને.
તને તાપવા નહીં મળે.
ના, હવે તો હું તાપવાનો જ.
એ દાદા, ઠીક, આને ઉઠાડો. તમે કરો ને.
અરે બેહો તે ખરા તમે, હું થોડીક વાત કરું.
હા, શું વાત છે બોલો.
શું વાત છે?
કહો.
હું વાત હોય તાપવાની વાત તારે.
ના, એ ઊભું થા. તાપવાની વાત હોય તો નહીં. તાપવાની વાતમાં નહીં.
ના, અમે નહીં તાપવા જો ને.
બીજી કઈ વાત હોય તો બોલો.
ઓ, તારે આખો દાડો આવું કર, આવું.
જા. તાપવાથી જુઓ તમે. આ દેખો ને, આ આવો હે, એટલે આને તાપવા નહીં બોલાવાય.
એવું?
તમે હે ને કે પેલો આવો હે, RB.
એવું?
તમને ઘણો શોખ હતો ને બોલાવાનો.
અલા, મને તો એવું કઈ ખબર નથી, આમ કરીને નાહી.
હારો, હારો, બેહાડો, બેહાડો.
તો હારો માણસ જાણ્યો.
ઉપરથી મને લાકડો મિલીને થાપડ મારીને ગયો.
હા, એ તો મેં દીધું.
લાકડો પાછો લીલે લાયો હે.
એવું?
તારે.
હા, કે નથી?
દેખો તમે.
હવે લુસા વાગ્યા છે.
ચેક કરો છે.
તો આપણે શું કરવું?
આ દેખો, આ લાકડા એ લીલો હે.
હા યાર, હા.
આ પાછો RB.
હા, આ હુક્કો હે યાર. પણ ઓ ગાંડો થયો એમ લાગે.
હુક્કો હે? ના, ના, કનુભાઈ, એવું નથી હો.
હે? ના રે રમતુજી, તમે હું હે?
મને લીલે એમ લાગ્યું એમ. લીલે એમ
એ તો ખાલી દેખાવમાં એવું લાગે લીલો એમ, બાકી હુક્કો હે.
પણ જાફડ મારી એનું શું કરવાનું હોય મને કહો પેલા.
શું કરીએ કહો?
જાફડ મારી ગયો મને કહો.
તે હાઈ લાવજી.
હે?
હાઈ લાવજી.
ગમે તારે આવે જ ખરો ને કહો.
આવે જ ને, તાપા તો આવવાનું છે. જવાનો કઈ નહીં. આજે નહીં તો કાલે.
એટલે એને તાપા નહીં બોલાવવાનો. એકો ડખાસ કરે ગમે તારે.
તો વાંધો નહીં. આજે ઘરે કરીને જતો રહ્યો ને.
હા.
કાલે પાછો આવે.
હા, બરાબર? તાપો આપણે હેડો. તાપો, બેહો.
કાલે નું કામ કરી લીજે.
ટાઢ વાગે હે. બરાબર નો ટાઢે સડી ગયો હું, બરાબર. લાકડા મેલેલા છે, એટલે જઈ અને દેતા બાળીને તાપું. એટલે આ ઠંડીમાં ઠરી જવાય એમ લાગે છે. પાણી વાળીને આવ્યો હું, બહુ ઠંડી લાગે છે.
યાર, બહુ લાગે છે. પાવડા મેલ દઉં. અરે યાર, લાકડા વાળો કોઈ ઉઠા જ ગયો હો. મારે બેટો અહીંયા લાકડા મિલી ગયો તો લાકડા કોઈક લઈ ગયું. હું કરું હવે? કોણ લઈ ગયું હે? એટલે ગલ્લા બાજુમાં જવા દો. તે બે ત્રણ જણા એવા હે ને, તાપા બેરી નથી લઈ ગયા ને, છુપી રીતે તઈ જવા દો મને.
આ તાપવા નહીં દે મને, લાકડા આણી આલી મેં. તારી ખબર નહીં પડતી. અરે કાકા, સેંગા કાકા, દેખો તમે.
દેખાતો નથી. તું યાર દેખતો નથી મને. હું આવો મોટો કાકો હું તો તને દેખાતો નથી.
તમે આટલા મોટા, તમને શરમ આવે છે મારી સામું પટકાતે? હું કહીને તમે કઈ.
અરે છોકરા, તું પટકાયો હોય મને.
હું કઈ પટકાયો હું? આ સંપલ તમારા લીધે તૂટી જાય મારે.
તો તું હામે ને હામે પટકાયો તો તૂટી જ જાય ને ચંપલ.
એ વાત છોડો, તમારે એક વાત કહેવા આવ્યો હું.
બોલ.
પેલા લાકડા કઈ ગયો?
લાકડા તું લઈ ગયો?
હું લઈ ગયો.
તારે?
હું તો આમ આવતો હતો.
હા.
તે પેલા પાડી ગયો તો હું રમતા ને.
રમતા ને?
રમતો મોટા માથાને દેખી ગયો તો હું.
પેલો આવો મોટા માથાનો હોય ને?
તો વિગુ હે.
એવું?
એને દેખી ગયો તો હું.
હા.
એ ગયો, આ હું નીકળતો હતું લાકડા લઈને સાનું સાનું.
પેલો કાળ મુખો મોટા માથાનો?
કાળ મુખન પેલું હે ને, બફા જેલા મોટાનો.
હા.
એ ઉદો ભેગો.
એવું?
એ કયો વસો હે?
પેલો કનુ?
કનો.
ઓહો, કન્યાને તો મારવો હે મારે એને. એ બે જ હતા ને?
ઠંડી લાગે હે પણ.
ઠંડી તો મને લાગે. હું અહીંયા પાણી વાળતો વાળતો આવ્યો, લાકડા અહીંયા પડ્યા હોય એમ કરીને તે જોયું તો લાકડા નહીં મળે. તે હું એ બાજુમાં જ આવતો હતો હું.
તો હું તમારી કને આવતો હતો તારે.
એવું?
હો, તમે કઈ જેલા આવો?
હું પાણી વાળતો હતો.
ઓ, તારી ડોહો પાણી વાળે અને લાકડા લઈ જવો.
બરાબર ને ઠંડી લાગી. આ તારે સ્વેટર, મારી પાસે સ્વેટર નથી પહેરેલું જો, પણ ઠંડી નહીં લાગે મને?
લાગે જ ને તારે હું.
તો એટલે તો મેં લાકડા અહીંયા ભેગા કરીને મિલ્યા હતા કે પાણી વાણીને આવે એટલે ઠંડીમાં જરીક તાપી અને પછી હુઈ જાય એમ કરીને.
સારું, તમે જો, હું હવે નાહી જઉં ઘેર.
તું નથી આવતો?
હું નહીં આવું.
કેમ?
મારે નહીં બને એટલે નહીં આવું.
કેમ નહીં બને?
ના, હું નહીં આવું.
હે ને, મને જરીક મદદ કરજે. કેવા લાગજે હાલ ને હેન.
ના ના કાકા, ઠાડ વાગે એટલે નહીં મજા આવે એમ.
તાર તો મને વાગે છે લે.
ના, હવે મારે ઘેર મારા ડોહો સીધા પછી.
અરે યાર, તો મારે જવું જ પડશે ને.
હો.
સારું, તારે હું જોઉં, બરાબર?
એ હા.
સારું.
ઓ તારી, આ તરત આપે મારા બેટા. જવા દે એની પાસે.
હવે આપણે ટાઢ બધી પૂરી કરી નાખી હો.
હા.
એ.
ઓ સેંગાભાઈ, આવો.
આયો આયો.
આવો આવો, બેહો.
હા, આયો આયો, શાંતિ રાખો.
હા, બ્યો બ્યો બ્યો.
આવો તો ખરા પણ.
હા, આવી જ ગયેલો હું, તમારે હારું જ આવી ગયો હું, બરાબર?
અમારે હારું એટલે શું થયું?
ઉનાળે.
મારે ત્યાંથી લાકડા કોણ લઈ આવ્યું?
એટલે અમે તો ખબર નથી, અમે તો પેલો RB આવ્યો હતો.
અરબી?
હો, એ લાકડા મેલીને ના આવી ગયો ને અમે તો આપતા હતા.
આ લાકડા પડે ને આ?
હા.
આ મારા ઘરેથી જ લાવેલા હો તમે.
એવું?
હા. કન્યા, તું આ બાજુ જો. એ કન્યા.
ઉભો રહો, ઉભો રહો.
શાંતિ રાખ.
એ.
કન્યા.
આ લાકડા કોણ લાવ્યું?
આ દેખ, મારી સામે દેખ.
હા.
તું આવો તો મને ખબર જ નથી.
અરે પણ હું નથી લાવ્યો લાકડો.
તો આ કાળ મુખ્ખો લાયો?
એટલે હું કઈ લાવ્યો હોય? તમે ગાંડા થી હું?
તારો ચહેરો જોઈને જ મને એવું લાગે તું આવું કામ કરે એવું.
પણ અમે લાયા જ નથી, પછી વાત કઈ હે?
તમે ગાંડા થી હો કાકા હો.
ના ના.
સેંગા કાકા, હવે રાતે જ કે તમારે ઘરે લાકડા દોંગવા આવતા હો અમે.
આ લાકડા મારા ઘરના જ છે આ.
એટલે હું તમે ઓળખીને લાકડા મેલો હો?
આ બધું
ઉભો રહો, ઉભો રહો.
આ બધું માથું નહીં સસોડવાનું, બરોબર? શું કરવું તમારે? માર ખાવું હોય કે ઉઠબેઠ કરવી છે?
ના.
તમારે જવું છે કે ટોપી કાઢીને દોડાવે હમણાં.
નહીં જો.
રાતે આવે ધમકી આલો એટલે.
હે?
હા કાકા, ઉભા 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 ઉભા.
તનું ભાઈ સમજાવો એ.
બહુ બોલ બોલ કરે.
હા ભાઈ, હું સમજાવું તારે.
હારું હારું, લે.
આ રમતુડાને સમજાવી દીધે, બરોબર?
હા, સમજાવું સમજાવું સમજાવું. હું કરું, હું કરું, હું કરું?
એ બોલ, ગોળ ગોળ કેમ ફરે તું? ઉભો રે, વાત કર. હું કહેતો હતો, બોલ. સાનું સાનું કેવું તારે? કાનમાં કહી દે.
અમને
હા.
આ મારું કામ નથી. અમે બે જણા તાપતા હતા, RB આવ્યો.
હા.
મારે તાપવું હોય.
હા.
તમે કીધું કે આવા દે લાક.
હવે
હે? હે?
હું તને હવાળી કરવા કરું હું.
એ.
બરે ઊભા થા, ઊભા થા.
હવે છોડ દો ને મને.
ઊભા થા.
છોડ દો હવે આવું કામ.
એ એ.
હે? હે?
હાથ નહીં પડવાનો હો.
ઉભો રહો, ઉભો રહો. સેંગાભાઈ, વાત સાંભળો મારી હવે.
હાથ નહીં.
મને આ વખતે છોડ દો ને, ભૂલ થઈ ગઈ હવે.
હું બીજે ફેરે ભૂલ નહીં કરો ને?
ના, બીજે ફેરની માફી માંગીએ.
ચલો, ના હવે ભાગો ભાગો. આ દેખાતા નહીં આ બાજુ, બરોબર?
હવે આવું કામ નહીં કરીએ હો અમે.
આથી તાપવાનું બંધ કરી દેજો કાલથી.
તમારે લીધે મારે માર ખાવી પડી.
કશો વાંધો નહીં.
હા.
આરબી આપણે માર ખાવા, મને માર ખવડી ગયો ને.
હા.
આપણે બે ને.
હા.
બરાબર.
હા.
હવે એક કામ કરવાનું. હેંગાનું કામ તમારે કરવાનું.
હા, આ પેલા ડોહલાનું.
હા.
એને તો મારે વગર નહીં છોડવું હવે.
અને આરબી નું કામ હું કરું નાખું.
કેમ કે આપણી તાપવાની બેઠક થઈ ગઈ છે.
હા.
તો આપણે છોડી દે કે જગ્યા છોડવાની?
કઈ વાંધો નહીં, કાલે જવાના કઈ હા, બસ.
કઈ જ અહીં હાથમાં તો આવે જ. એના સેંગાના ડોહલાને તો હું માર્યા વગર નહીં મેલો.
કાલની વાત કાલે. બસ. કાલે આવ્યો.
ડોહલો બહુ કુપટી છે. હો, બહુ હરામી છે, કુપટી ડોહો.
કાલે દેખી લઈએ. બેન બેન કાલે દેખી લઈએ.
ટોપી પહેરીને આવી જાય હતી.
હા, કઈ વાંધો નહીં, કાલે દેખી લઈએ.
કાલે એને જોઈ લઈએ.
હા.